રાજકોટ જિલ્લાની સૌથી મોટી પંચાયત જામકંડોરણા ગણવામાં આવે છે, ત્યારે આજે ગ્રામ પંચાયતને અંજલી વિસ્તારની મહિલાઓ પીવાના પાણી તેમજ ગટર અને આરસીસી રોડ તેમજ સફાઈ જેવા પ્રાથમિક પ્રશ્નોને લઈને મહિલાઓ રણચંડી બની હતી અને જામકંડોરણાની ગ્રામ પંચાયતને તાળાબંધી કરી હતી. મહિલાઓનું કહેવું છે કે અનેકવાર મૌખિક રજૂઆત કરી છે, તેમ છતાં તંત્ર તરફથી તેમના દ્વારા ઓરમાયું વર્તન કરવામાં આવે છે, જેના કારણે રહીશો ત્રસ્ત થઈ ગયા છે અને આજરોજ આક્રોશે ભરાઈને મહિલાઓ રણચંડી બની હતી અને તાળાબંધી કરી હતી. જામકંડોરણાના પશુ દવાખાના પાછળના વિસ્તારમાં અંજલી શેરી નંબર એક, બે અને ત્રણ આવેલી છે. આ વિસ્તારમાં ભૂગર્ભ ગટર થયાનો ખાસો સમય થઈ ગયો છે, તેમ છતાં ઘણા લોકોએ ભૂગર્ભ ગટર લાઇનનું જોડાણ કર્યું નથી, જેના કારણે ઉપરવાસના વિસ્તારનું ગંદુ મેલું અને બદબૂદાર ગટરના પાણીના કારણે મચ્છરજન્ય રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. લોકોના આરોગ્ય જોખમાઈ રહ્યા છે અને આ વિસ્તાર કાયમી માટે ગંદકીનું ઘર બની ગયું છે. સ્થાનિક તંત્ર વખતો વખત લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા ઓરમાયું વર્તન કરવામાં આવે છે, જેના કારણે આ વિસ્તારના રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આજરોજ આ વિસ્તારની વીસ જેટલી મહિલાઓએ પીવાલાયક પાણી, રોડ રસ્તાઓ તેમજ સફાઈ સહિતના પ્રશ્નોને લઈને ઘેરાવ કર્યો હતો. આ તકે જામકંડોરણાની ગ્રામ પંચાયતની સામાન્ય સભા જ્યારે ચાલુ હતી અને આ સભામાં સરપંચને રજૂઆત પણ કરાઈ હતી, પરંતુ સરપંચશ્રી દ્વારા પ્રશ્નના યોગ્ય નિકાલ ન આવતા પંચાયતનું વાતાવરણ ગરમાયું હતું અને મહિલાઓ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્ય સહિત મંત્રીને પણ પંચાયતની બહાર કાઢીને પંચાયતને તાળાબંધી કરી હતી.
આ છે આપણી જામકંડોરણાની અંજલી શેરી, જેની મહિલાઓએ આજરોજ ગ્રામ પંચાયતના તાળાબંધી કરી ગામના સરપંચ, મંત્રી, એના કર્મચારીઓને બધાને બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. તો આ શેરીનો જે પ્રશ્ન છે એ આપણે આ શેરીની મહિલાઓને જ પૂછીએ કે કયા કારણોસર તમે તાળાબંધી કરી, શું પ્રશ્ન હતો, કેટલા સમયથી આ છે. તો આપણી સાથે એક આ શેરીની છે મુક્તાબેન, એને પૂછે શું છે મુક્તાબેન આ વિશે?
તો અમે પંચાયતે ગયા હતા તો છે ને સરપંચ સાહેબે કીધું કે આ મારામાં આવતું જ નથી અને તમે જયેશભાઈને મળો, અને આ હું આજે ન તમને કહ્યું કે કાલ થાય પરમ દી થાય, એ કે આ કામ મારું છે જ નહીં કે.
હા,
તો અમે કીધું તો અમને લખી દ્યો કે અમને કહી દ્યો મોટે કે આટલા દી થાય, તો કે એ તો મારામાં છે જ નહીં. તો અમે એમ કીધું કે તમે બહાર નીકળો, તો અમે તાળા લગાડી દીધા.
જામકંડોરણાના આપણા રમેશભાઈ આપને વાત કીધી કે અંજલી વિસ્તારમાં છે ત્યાં મહિલાઓને તકલીફ છે રોડની, પાણીના પ્રશ્નની. આ વિશે આપણી સાથે એક જયેન્દ્રભાઈ ઊભા છે, જે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે. વખતો વખત ગ્રામ પંચાયતની સામે પોતાનો પ્રશ્ન, જે લોકોનો પ્રાથમિક પ્રશ્ન જેને કહી શકીએ આપણે, સામાન્ય પ્રશ્ન લઈ અને પોતે રજૂઆત કરે છે. આ વિશે જે તાળાબંધી કરવામાં આવી છે, એના વિશે આપણે જયેન્દ્રભાઈને પૂછીએ, શું આપનું કહેવાનું શું થાય છે કે આ તાળાબંધી વિશે?
આવું તો જામકંડોરણા ગ્રામ પંચાયતની અંદર અવારનવાર હાલ્યા રાખે છે. સરપંચ આપ અહીંયા ભાજપની એક એક તરફી જ ચલણ છે કે એ લોકોના કોઈ માણસો હોય એનું જ કામ કરે છે, કે ભાજપનો સભ્ય હોય કે ભાજપના કોઈ ભલામણ હોય તો જ કામ કરવામાં આવે છે, નકર એમને કોઈનું કામ કરતા નથી. આજે જે મહિલાઓ આવી એનો રોડ છેલ્લા અઠવાડિયાથી એક અઠવાડિયાથી આ ખોદીને રાખી દીધો છે, ત્યાંથી મોટરસાયકલ હાલે એવું નથી કે માણસોને હાલવું હોય તો પણ તકલીફ પડે છે. પાણી લીકેજ છે, પાણીનો પ્રશ્ન છે. અવારનવાર રજૂઆત સિવાય કરવા છતાંય આજની તારીખે કામ નથી થયું, એટલા માટે આજે પંચાયતનું તાળાબંધી કરવામાં આવી છે.
આજરોજ જામકંડોરણાની ગ્રામ પંચાયતને મહિલાઓ દ્વારા તાળાબંધી કરવામાં આવેલી છે. જામકંડોરણામાં કેટલા સમય થયા રોડ, રસ્તા, પાણી, ગટર જે પ્રાથમિક સુવિધા છે એનો પણ અભાવ આપને જોવા મળ્યો છે. આજરોજ મહિલાઓ રણચંડી બની જામકંડોરણાની તાલુક ગ્રામ પંચાયતને તાળાબંધી કરી અને મંત્રીને, સરપંચને પંચાયતની બારોબાર બેસાડી દીધા છે. આ અંગે અમારા ગામના સરપંચ શ્રી જસમતભાઈ વિશે એને પૂછવામાં આવ્યું કે કયા કારણોસર તાળાબંધી કરી છે, તો એ લોકોને જવાબ આપવાને બદલે સીધે સીધા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા જાવી છે, આ કરવા જવું એવું કહી અને ચાલ્યા ગયા છે. એને પોતાનો જે પ્રશ્ન હતો એનો જવાબ આપ્યો નથી. આ તકે આપણી સાથે રમેશભાઈ ઊભા છે, જે વિરોધ પક્ષમાં ઊભા હતા, એને પૂછીએ કે શું બનાવ બનેલો, હકીકત શું છે? શું રમેશભાઈ, આ વિશે તમારું કેવું શું થાય છે?
આજે અમારે પંચાયતની મિટિંગ હતી અને હું મિટિંગ હાટુ આવ્યો ત્યાં અહીંયા બારથી પંદર ભાઈઓ અહીંયા રજૂઆત કરતી ગયો. એને પાણી જે પાણી નીકળે છે, લાઈન તૂટેલી છે, જૂની લાઈન તૂટેલી છે, જૂની લાઈનમાં પાણી આપે છે, એ જૂની લાઈન તૂટેલી છે, એ પાણી એની શેરીમાં જાય છે, એની રજૂઆત કરવા આવી ગયું. પછી એનો સિમેન્ટ રોડ જે કરવાનો હતો એ ખોદી ગયા અને એ કે સિમેન્ટ રોડ મૂકીને વયા ગયા, ન કર્યો એને. એ કે આ સિમેન્ટ રોડ નહીં થાય. એને તેથી એવું કીધું કે આમાં એને વાંધા અરજી છે, એ બાઈ બૈરાઓ અહીંયા હતી તો એને એવું કીધું કે આ તમે એમ કહેતા હતા વાંધા અરજી કોની છે એ તમે અમને બતાવો.
આ તકે જામકંડોરણાના સરપંચ શ્રી જસમતભાઈ કોયાણીએ આ વિસ્તારના પ્રશ્નોના જવાબ આપવાનું ટાળ્યું હતું અને મીટિંગ અધૂરી મૂકીને જામકંડોરણા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા હતા તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આગામી દિવસો આ વિસ્તારના રોડ, રસ્તા, ભૂગર્ભ ગટરના પાણી તેમજ સાફ સફાઈને લઈને જામકંડોરણાના લોકોમાં ચર્ચા જાગી છે. આ મુદ્દે આ વિસ્તારની મહિલાઓ સમાધાન કરે છે કે પછી ઉગ્ર આંદોલન કરે છે તે તો જોવાનું રહ્યું. Atul Lashkari, Gtv news, Jamkandorna.